નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 20, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો સમજીશું. મિત્રો, પાઠ 20ની અંદર ભારતની અંદર રહેલી અનેક સામાજિક સમસ્યાઓ અને તેની સામે જે પડકારો ઊભા થાય છે તેના વિશેની વાત કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે ભારત એક વિશાળ વસ્તી અને વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે, જ્યાં વિવિધ ધર્મ, જાતિ, ભાષા, સંસ્કૃતિ ધરાવતા લોકો વસે છે. એટલે કે ભારતની અંદર વિવિધ ધર્મના લોકો વસવાટ કરે છે અને આમ આપણે કહીએ છીએ કે ભારતમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. છતાં પણ આપણા સમાજની અંદર અનેક સમસ્યાઓ આવીને ઊભી રહી છે, તો તેના વિશે જ આપણે આ લેસનમાં જોવાનું છે. ભારતની સંસ્કૃતિ સમન્વયકારી અને સર્વધર્મ સમભાવની વિશેષતા ધરાવે છે. આ ચેપ્ટરની અંદર આપણે સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, લઘુમતીઓ, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ, બંધારણીય જોગવાઈઓ, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા. આ તો આપણને ગુજરાતી વિષયમાં પણ નિબંધ પૂછાઈ શકે એવો આ પાઠની અંદર રહેલો એક ટોપિક છે. ભારતમાં બળવાખોરી, કાશ્મીરમાં આતંકવાદ, આતંકવાદની સામાજિક અસરો, આતંકવાદની આર્થિક અસરો, આવા મુદ્દાઓની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે સાંપ્રદાયિકતા જોઈશું. આપણે જોઈએ તો કે કેવી વિચારધારા છે એ સમાજને વિભાજન તરફ લઈ જાય છે. કેમ કે જો આપણે વિચારધારા સંકુચિત હશે તો જ સમાજ વિભાજિત થશે, નહીં તો આપણું ભારત એક અખંડ ભારત બનીને ના રહે. આપણે કહીએ છીએ કે ભારત વિવિધતામાં એકતા ધરાવનારું એક અખંડ ભારત છે, બરાબર? તો છતાં પણ આ બધી સમસ્યાઓ શા માટે છે? તો કે આપણી એવી વિચારધારાઓ છે જે સમાજને વિભાજન તરફ લઈ જાય છે. જોઈએ તો ભારત બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ દેશના બંધારણથી વિરુદ્ધ છે. કેમ કે આપણે ભારતનું જે બંધારણ ઘડવામાં આવ્યું ને, ત્યારે બંધારણની અંદર જ ભારતને એક બિન સાંપ્રદાયિક દેશ ગણવામાં આવ્યો છે. તેની અંદર જ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે આપણે ભાગલા પડીએ ને હિન્દુસ્તાન પાકિસ્તાનના, તો પાકિસ્તાનના બંધારણની અંદર એવું ચોખ્ખું એમાં લખેલું છે કે પાકિસ્તાન એક મુસ્લિમ સાંપ્રદાયિક ધરાવતું જ દેશ રહેશે. જ્યારે ભારતની અંદર એવી કોઈ પણ વસ્તુનો આપણા બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આપણો દેશ છે એ બિન સાંપ્રદાયિક દેશ છે, ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર છે. એટલે આપણે કોઈ પણ એક ધર્મને વધારે મહત્ત્વ આપીને અન્ય ધર્મની અવગણના કરી શકીએ નહીં અને જો કરીએ તો એ બંધારણ વિરુદ્ધની બાબત કહેવાય.
આમ છતાં કોઈ ધાર્મિક જૂથ કે સંપ્રદાય વિના કારણે અન્ય ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે ત્યારે સાંપ્રદાયિક તણાવ પેદા થાય છે. જો બંધારણની અંદર તો આ બધી જ વસ્તુઓની મનાઈ છે, છતાં પણ જો કોઈ આવા ધાર્મિક જૂથો છે એ પોતાના સંપ્રદાયને જ વધુ મહત્ત્વ આપી અને અન્ય સંપ્રદાયનો વિરોધ કરે, હુલ્લડો કરે, તો એને કારણે ધર્મની અંદર શું થાય છે? તો કે તણાવ પેદા થાય છે. પરિણામે દેશમાં સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થાય છે. હવે આ ઝઘડાઓ થવાનું કારણ એ જ હોય, ઈશ્વર તરફ જવાનો માર્ગ એક જ છે, પછી તમે કોઈ પણ ધર્મ અપનાવો, પણ આ જે કટ્ટર જે ધર્મવાદીઓ છે, જે સંકુચિત વિચારધારાવાળા છે, એ આ વસ્તુને સમજતા નથી અને સ્વીકારતા નથી. માત્ર પોતાના જ સંપ્રદાયને મહત્ત્વ આપે છે અને આવી રીતે બીજાનો વિરોધ કરે છે, જેને કારણે આવા હિંસાઓ અને ઝઘડાઓ થાય છે. કોઈ પણ હિંસા કે ઝઘડા થશે તો અંતે નુકસાન તો દેશને જ છે. કોઈ ધર્મ કે સંપ્રદાયના લોકો પોતાના ધર્મ કે સંપ્રદાયને બીજા ધર્મોની તુલનામાં શ્રેષ્ઠ દર્શાવવા પ્રયત્ન કરે અને પોતાના ધાર્મિક હિતોને જ પ્રાધાન્ય આપે છે ત્યારે સમાજમાં વર્ગ વિગ્રહ થાય છે. વર્ગ વિગ્રહ, વર્ગ એટલે કે કોઈ એકમ અને વિગ્રહ એટલે છૂટું પાડવું, બરાબર? કે સમાજની અંદર આમ તો જોઈએ તો સમાજ ક્યારેય વર્ગવિહીન હોતો જ નથી. કાર્લ માર્ક્સે આના વિશે ઘણું કહ્યું હતું કે આપણે સમાજનો એવો રચના કરવી છે કે જેમાં કોઈ વર્ગ ન હોય, પણ એવી વસ્તુ સમાજની અંદર શક્ય નથી. ભલે જ્ઞાતિઓના વાળા નહોતા તો છતાં પણ આજે શ્રીમંત વર્ગ, મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ એવા વર્ગો તો જોવા મળે જ છે. એટલે અહીંયા એવું કહે છે કે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયના લોકો છે એ શું કરશે? પોતાના ધર્મને બધા જ ધર્મથી સર્વશ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયત્ન કરશે કે મારો ધર્મ છે એ સૌથી સારો ધર્મ, અને બીજાના ધર્મને શું કરશે? પ્રાધાન્ય આપશે નહીં. બીજાના ધર્મની અંદર જો સારા વિચાર હશે તો પણ એને સ્વીકારશે નહીં. ત્યારે સમાજની અંદર આવા વર્ગ વિગ્રહ થાય છે. તેઓ અન્ય ધર્મોના લોકોને સાંપ્રદાયિક દ્રષ્ટિથી જુએ છે. તેઓ પોતાની અલગ ઓળખ બનાવી બીજાઓથી વેગળા રહે છે, એટલે અલગ રહે છે, પોતે અલગ, પોતાનો અલગ જ એક વર્ગ ઊભો કરી દે છે. આપણે તો હિન્દુ ધર્મની અંદર પણ વાળા છે, જોઈએ છીએ કે વૈષ્ણવ લોકો અલગ હશે અને શિવ ધર્મ પાળનારા, શાક્ત એટલે કે શક્તિને માનનારા, જે માતાજીને માને છે, બરાબર? તો આપણે તો હિન્દુ ધર્મમાં પાછા એવી રીતે અલગ અલગ વાળાઓ જોવા મળે છે. એટલે એ પોતાના ધર્મને મહત્ત્વ આપીને બીજાથી વેગળા રહેશે. વ્યક્તિ પોતાના જ દેશબંધુઓને પોતાના વિરોધી માને છે. આમ આપણે શું કહેતા હોઈએ છીએ કે વસુધૈવ કુટુંબકમની ભાવના હોવી જોઈએ. આપણે તો કોઈ એક દેશ નહીં પણ આખા વિશ્વને એક પરિવાર માનવાનો છે. પણ અહીંયા શું થાય છે? તો કે વ્યક્તિ પોતાના વતનમાં, પોતાના દેશની અંદર રહેનારા વ્યક્તિ ભાઈને જ પોતાનો વિરોધી માને છે. બાકી ભાઈચારાની ભાવના હોવી જોઈએ. તેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે, સામસામે નફરત.
આ પ્રકારની સંકુચિત સાંપ્રદાયિક વિચારધારાની ઉગ્રતા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. અહીંયા પણ પ્રશ્ન એ જ હતો ને કે કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય? તો કે આવી સંકુચિત જે વિચારધારા છે, બરાબર, કે પોતાના સંપ્રદાયને જ મહત્ત્વ આપવાવાળી, એ સમાજને વિભાજન તરફ લઈ જાય છે. આપણે આગળ જોઈએ તો સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો, કે ભાઈ આવી રીતે સાંપ્રદાયિકતાને આપણે કઈ રીતે દૂર કરી શકીએ. સાંપ્રદાયિક તત્વો સામે સૌ નાગરિકોએ અને સરકારે સખ્તાઈથી કામ લેવું જોઈએ, એટલે કે એના ઉપર કડકાઈભર્યા પગલાં લેવા જોઈએ. કોઈ પણ સંજોગોમાં તેમની સામે ઝૂકવું નહીં. બાકી લોકો શું કરતા હોય? હુલ્લડો કરે, ભેગા થઈને હડતાલો પાડે ને એવું કરે એટલે સરકારને ઝુકાવી દે, પણ સરકારે આમાં કોઈ પણ સંજોગોમાં ઝૂકવું જોઈએ નહીં, તેમજ સમાધાન કરવું ન જોઈએ. શિક્ષણ દ્વારા સાંપ્રદાયિકતા અસરકારક રીતે નાબૂદ કરી શકાય છે. તેથી અભ્યાસક્રમોમાં બધા ધર્મોના સારા તત્વો દાખલ કરવા જોઈએ. શિક્ષણ છે ને એ સમાજ સુધી પહોંચવાનું સૌથી મહત્ત્વનું અને સૌથી સારું માધ્યમ છે, કે આપણે બાળકોને જો શિક્ષણમાં બધી વસ્તુઓ આપશું તો એનો પાયો જ એવો ઘડાશે, એની વિચારધારા જ એવી બનશે કે જેથી કરીને એ આગળ પોતે મોટા થશે તો આવું કાંઈ કાર્ય કરશે નહીં અને પછી એ પોતાના સંતાનોને પણ આવું જ શીખવશે. એટલે આપણે શિક્ષણ દ્વારા આ સાંપ્રદાયિકતાને નાબૂદ કરી શકીએ. તદુપરાંત શાળાઓમાં સર્વધર્મની પ્રાર્થનાઓ. શાળાઓમાં છે ને મિત્રો, કોઈ એક ધર્મની પ્રાર્થના કરવામાં ન આવતી હોય, સર્વધર્મની. એમાં ઇંગ્લિશ પ્રાર્થના પણ હોય, મુસ્લિમ પ્રાર્થના પણ હોય, બૌદ્ધ ધર્મની પ્રાર્થના પણ હોય, ઈસુ ખ્રિસ્ત છે તો એના ધર્મની પણ પ્રાર્થના હોય. બધા જ ધર્મની રોજ વાર પ્રમાણે સવારે પ્રાર્થના કરવામાં આવે એટલે વિદ્યાર્થીઓ છે એ સમજે કે આપણે કોઈ પણ પ્રાર્થના કરીએ છીએ, પણ કરીએ છીએ તો આપણે પ્રાર્થના જ, પછી ગમે તે ધર્મની હોય. તેમજ સામાજિક અને ધાર્મિક તહેવારોની ઉજવણી કરવી જોઈએ. હવે આપણા બધા જ ધર્મોની પણ ઉજવણી કરીએ છીએ. આપણા બંધારણની અંદર બિન સાંપ્રદાયિકતા શબ્દ ખાલી લખેલો જ નથી, પણ જ્યારે રજાઓ રાખવામાં આવે છે તો બધા ધર્મની રજાઓ રાખવામાં આવે છે. હમણાં જ 25 ડિસેમ્બરે નાતાલ આવશે, તો એ ખ્રિસ્તી ધર્મનો તહેવાર છે ને, તો પણ આપણે એમાં રજા રાખીએ છીએ. આવી રીતે તો આપણે અનેક ધર્મના ઈદ હોય છે, પછી એવી રીતે બૌદ્ધ ધર્મના તહેવારો આવતા હોય કે પારસી ધર્મની પતેતી આવતી હોય, પણ આપણે દરેક ધર્મને મહત્ત્વ આપીને દરેક ધર્મની ઉજવણી પણ કરીએ છીએ અને તેની શાળાઓમાં રજા પણ રાખીએ છીએ, જેથી વિદ્યાર્થીઓની અંદર દરેક ધર્મ વિશે આવી રીતે માન જન્મે, જેથી વિદ્યાર્થીઓમાં સર્વધર્મ સમભાવનો દ્રષ્ટિકોણ વિકસાવી શકાય છે.
ભારતના ચૂંટણી પંચે સાંપ્રદાયિક વિચારસરણી પર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી નહીં. આ ચૂંટણી પંચે જોવાનું ખાસ કામ છે કે જ્યારે પણ એ આવી રીતે ચૂંટણીઓ આવતી હોય ત્યારે કોઈ પણ ધર્મને મહત્ત્વ ન આપે અને સમગ્ર આખા દેશનું હિત જળવાય એવા જ કાર્યો કરે. આમ તો ચૂંટણી પંચ આનું ખાસ ધ્યાન રાખતું જ હોય છે, છતાં પણ આપણે સમાજની અંદર રહેલા અભણ નાગરિકો આ વસ્તુને સમજી શકતા નથી. મત આપવા સમયે ખાલી એટલું જ જુએ છે કે વ્યક્તિ મારા ગામનો છે કે મારા ધર્મનો છે કે મારી જ્ઞાતિનો છે, તો હું એને મત આપું. પછી અંતે ભોગવવાનું તો પ્રજાને જ આવે. ચૂંટણી માટે ખાસ આચારસંહિતા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરવો અને કરાવવો. ચૂંટણી પંચે પોતે પણ આચારસંહિતાનો અમલ કરવાનો છે અને આખા દેશ પાસે પણ કરાવવાનો છે. ચૂંટણી આવે ને ત્યારે આચારસંહિતા લાગી જાય. રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મો જેવા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો લોકમત ઘડનારા શ્રેષ્ઠ વીજાણુ માધ્યમો છે. આમ તો તમે ધોરણ 9ની અંદર આવી રીતે મુદ્રિત અને વીજાણુ માધ્યમ વિશે અભ્યાસ કરી ચૂક્યા છો કે જે બધા આ રેડિયો, ટેલિવિઝન, ફિલ્મ જે ઇલેક્ટ્રિક દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો છે એને આપણે વીજાણુ માધ્યમો કહીએ છીએ અને આ પણ લોકો સુધી પહોંચવાનો સારો રસ્તો છે. રેડિયો અને ટેલિવિઝને પોતાના કાર્યક્રમો દ્વારા તેમજ સિનેમાના પડદા પર ફિલ્મોએ સમાજમાં સર્વધર્મ સમભાવ અને સહિષ્ણુતાની ભાવનાને પ્રસાર કરવો જોઈએ. કારણ કે લોકો છે ને આવી રીતે વધારે પડતું આના ટેલિવિઝનની ફિલ્મો કે સિરિયલો કે જોતા હોય તો એનાથી આકર્ષાઈને પોતાના જીવનમાં પણ એ જ્ઞાન અપનાવે. હવે આપણે થોડો સમય પહેલાં જ એક મૂવી આવ્યું હતું બજરંગી ભાઈજાન, કે જેની અંદર નાની બાળકી છે, પાકિસ્તાનની છે, મુસ્લિમ છે, છતાં પણ હિન્દુ ધર્મના માનનારા સલમાન ખાન છે પણ એને મદદ કરે છે. કેના આધારે? તો કે સૌથી શ્રેષ્ઠ માનવ ધર્મને ગણે છે. એવી રીતે આવી જે ફિલ્મો બનાવવામાં આવે છે અને લોકોની વિચારધારાઓને બદલવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે જે સંકુચિત વિચારધારાઓ છે એ બદલે અને લોકોની અંદર આવી રીતે એકતાની ભાવના ઉત્પન્ન થાય અને સહિષ્ણુતાની ભાવનાનો પ્રસાર થાય. રેડિયો અને ટેલિવિઝને રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. સક્ષમ, સબળ અને નિષ્પક્ષ યુવાનોએ સાંપ્રદાયિક હિંસાને નાબૂદ કરવા કમર કસવી જોઈએ. કેમ કે ભારતની અંદર યુવાધન છે એ સૌથી વધારે છે, તો યુવાનોનું કાર્ય આમાં સૌથી વધારે વધી જાય છે કે એણી આ બધી બાબતોની અંદર સૌથી વધારે પોતે સાથ આપવો જોઈએ અને આવી રીતે કોઈ હુમલાઓ થતા હોય કે એવી હિંસાઓ થતી હોય, હુલ્લડો થતા હોય તો એને નાબૂદ કરવામાં પોતે પ્રયત્ન કરવો જોઈએ અને ખાસ કરીને એમાં તો ન જોડાવવું જોઈએ એને.
યુવાનોમાંથી સાંપ્રદાયિક ભાવના નાબૂદ થાય અને તેમનામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એવા શૈક્ષણિક અને સામાજિક પ્રયત્નો કરવા જોઈએ. સમાજના બુદ્ધિજીવીઓ, રાજકીય નેતાઓ, ધર્મ કે સંપ્રદાયના વડાઓ, આ બધા છે ને મુખ્ય વ્યક્તિઓ કહેવાય કે સમાજના બુદ્ધિજીવી વર્ગના લોકો જે કરે ને એમ એની નીચેના લોકો એનું અનુકરણ કરે. પછી રાજકીય નેતાઓ, એની પાસે સત્તા છે એટલે બધી વસ્તુઓ કરાવી શકે. અને સૌથી અગત્યના છે ધર્મ કે સંપ્રદાયના વડા, કે આપણે કોઈનું ના માનીએ તો કાંઈ નહીં, પણ આપણા ધર્મગુરુની વાત તો આપણે ચોક્કસ માનીએ જ. એટલે આ લોકોએ બધાએ પ્રયત્ન કરીને આવી સાંપ્રદાયિકતાને અંકુશિત અને નિર્મૂળ કરવા સંનિષ્ઠ પ્રયત્નો કરવા જોઈએ. નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરવાના છે, કરવા ખાતર કરવાના નથી. ધર્મ, જાતિ, ભાષા અને પ્રદેશથી ઉપર રાષ્ટ્રહિતો અને રાષ્ટ્રગૌરવ છે એવી સમજ લોકોમાં કેળવવી જોઈએ, જે તેમનામાં ઐક્ય, રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતાની ભાવનાને મજબૂત બનાવશે. તો આવી જ રીતે આપણે સાંપ્રદાયિકતાની સામે જે સંઘર્ષ કરી રહ્યા છીએ અથવા તો સાંપ્રદાયિકતાને દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ, તો આવી રીતે આપણે દૂર કરી શકશું અને આપણે આખા રાષ્ટ્રને ઐક્ય બનાવી શકશું અને આપણામાં એકતાની ભાવના મજબૂત બનશે. હવે આપણે આગળ જોઈએ ભારતીય સમાજની કેટલી જ્ઞાતિઓ અને જાતિઓની આર્થિક સ્થિતિ નબળી રહી ગઈ. તો શા કારણે નબળી રહી ગઈ? સમાજમાં જ્યારે બાળક જન્મે છે ત્યારે બાળક તો બધા એક જ સરખી રીતે આવે છે, ક્યાં કોઈ પાસે કશું હોય છે? ઈશ્વર બધાને ખાલી હાથે જ મોકલે છે અને પાછા બોલાવે છે ત્યારે ખાલી હાથે જ બોલાવે છે. આ દરેક વસ્તુને આપણે જાણીએ છીએ, છતાં પણ આપણા સમાજની અંદર એવી સંકુચિત માન્યતાઓને કારણે ઘણી બધી જ્ઞાતિઓ છે સમાજની અંદર પછાત રહી ગઈ છે. એ તો આજે આપણે આવા સ્વતંત્ર ભારતની અંદર અને અત્યારે 21મી સદીમાં જીવીએ છીએ એટલે આપણને આ વસ્તુઓની ખબર પડતી નથી. પણ આજથી બહુ વર્ષો પહેલાં જ્યારે જ્ઞાતિ વ્યવસ્થાની અંદર જે શૂદ્ર જ્ઞાતિઓની પરિસ્થિતિ હતી તો એ આપણે સાંભળીને પણ આપણા રૂવાડા ઊભા થઈ જાય એટલી ખરાબ પરિસ્થિતિ એ લોકોની હતી. તો આપણે જોઈએ ભારતીય સમાજની કેટલીક જ્ઞાતિઓ. ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે. તો કે આપણો ભારતનો સમાજ છે એ શેના પાયા પર બનેલો છે? તો કે જ્ઞાતિના પાયા પર એની આખી આખી ઇમારત ચણાયેલી છે. આપણી ભારતની અંદર જે જ્ઞાતિ વ્યવસ્થાઓ છે એ પિરામિડ પ્રકારની જ્ઞાતિ વ્યવસ્થા છે. જ્ઞાતિ વ્યવસ્થાનું પ્રાચીન સ્વરૂપ આજના સ્વરૂપ કરતાં જુદું હતું. પ્રાચીન સમયની અંદર આપણે નજર કરીએ ને તો આવી રીતે જ્ઞાતિઓ ન હતી. પ્રાચીન સમયની જ્ઞાતિ વ્યવસ્થા ચાતુર્વર્ણ વ્યવસ્થા પર આધારિત હતી. ચાતુર્વર્ણ વ્યવસ્થા એટલે ચાર પ્રકારની વર્ણ વ્યવસ્થા હતા, ચાર વર્ણો હતા અને આજે વર્ણોમાંથી જ જ્ઞાતિઓ આવી છે, પણ પહેલાં જ્ઞાતિ નહોતી તો ત્યારે વર્ણ હતા.
તે સમયમાં સમાજમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, આ ચાર આપણને વર્ણો બતાવ્યા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને દરેકે દરેકનું કાર્ય છે ને એ સમયે ફિક્સ હતું કે બ્રાહ્મણ છે તો શું કરે? તો કે વિદ્યા મેળવે. પછી જે કોઈ વૈદિક યજ્ઞ યગાદિના કાર્યો કરવાના હોય તો એ માત્ર બ્રાહ્મણ જ કરી શકે, તેના સિવાય કોઈ પણ જ્ઞાતિના કાર્ય કરવાના હક હતા જ નહીં. જોકે ત્યારે તો જ્ઞાતિ હતી જ નહીં. પછી છે ક્ષત્રિય. તો ક્ષત્રિય છે એનું કાર્ય શું? તો કે સુરવીરતાનું કાર્ય છે, દેશનું રક્ષણ કરવાનું. વૈશ્ય તો કે વેપાર વાણિજ્ય કરે અને શૂદ્ર સૌથી નીચે આવનારું છેલ્લો વર્ણ, અને એનું કામ હતું ગંદકી સાફ કરવાનું. બરાબર? તો આવી રીતે ચાર વર્ણ વ્યવસ્થા હતી. પ્રત્યેક જ્ઞાતિ પોતાને ફાળવેલ વ્યવસાય કરતી, એટલે કે પોતે જેની અંદર સ્થાન પ્રાપ્ત કરેલું હતું એ સ્થાનને આધારે પોતાનો વ્યવસાય કરતી. વર્ણ પછી જે જ્યારે જ્ઞાતિઓ આવીને તો જ્ઞાતિને પોતાનો જ વ્યવસાય કરવાનો હતો. તમને જ્ઞાતિનો વ્યવસાય ગમે ન ગમે, આવડે ન આવડે, તે કોઈ પણ બાબત પર ધ્યાન આપવાનું નહીં, પણ આપણે જે જ્ઞાતિમાં જન્મ લીધો તો એ જ જ્ઞાતિનો વ્યવસાય કરવાનો, એવો ચુસ્ત નિયમ પાલન કરવાનો હતું. જો ના કરે તો એને જ્ઞાતિ બહાર કાઢી મૂકવામાં આવે. એ સમયમાં જ્ઞાતિ આધારિત વસવાટો અને વ્યવસાયો હતા. આજે પણ તમે જે એરિયામાં રહેતા હશો ને એ એરિયામાં અથવા તો જે જગ્યાએ રહો છો ત્યાં નામ સાંભળ્યા હશે, બરાબર, કે કડિયાવાડ, પછી કુંભારવાડા, નાગરવાડા. તો આ બધા શું છે? જ્ઞાતિ આધારિત વસવાટો છે. બ્રાહ્મણ સોસાયટી. તો આ બધા જે જ્ઞાતિના લોકો ત્યાં રહેતા તો જ્ઞાતિ આધારિત જ વસવાટો હતા અને જ્ઞાતિ આધારિત જ વ્યવસાયો હતા. દરેક જ્ઞાતિ પોતાના વ્યવસાય પ્રમાણે આવક મેળવતી હતી. હવે જેનું જેવું કાર્ય એવી એને આવક મળે. હવે સ્વાભાવિક છે કે નાનું તુચ્છ પ્રકારનું કાર્ય કરે તો એને ઝાઝી આવક પ્રાપ્ત થાય નહીં. આમ આવક જૂથના આધારે સમાજની કેટલીક જ્ઞાતિઓની આવક ઓછી હતી, તેથી તે જ્ઞાતિઓની આર્થિક સ્થિતિ અન્ય જ્ઞાતિઓ કરતાં નબળી રહી ગઈ. સ્વાભાવિક છે, આવક જ ઓછી હોય તો શું થાય? આવક ઓછી છે, બીજા તો એ કાર્ય કરી શકવાના નથી, એટલે બીજી જ્ઞાતિઓ કરતાં ઉતરતી જ્ઞાતિ રહેશે, એની આર્થિક સ્થિતિ નબળી રહેશે. ભારતીય સમાજની કેટલીક જાતિઓ જોઈએ તો ભારતમાં બ્રિટિશ કાળ પહેલાંના સમયમાં કેટલીક જાતિઓ અન્ય સમૂહોથી દૂર, મોટે ભાગે દુર્ગમ જંગલો અને પહાડી પ્રદેશોમાં અલગ વસતી. તમને ચિત્ર જોઈને ખબર પડશે કે આ કઈ જાતિઓ છે? આદિવાસી જાતિઓ, બરાબર ને? તો કે કેવી હતી? તો કે માન્ય સમાજોથી બહુ દૂર વસવાટ કરતી હતી, દુર્ગમ જંગલોમાં, એટલે આમ પણ એના સુધી દરેક વસ્તુઓ પહોંચે નહીં, એટલે એ પછાત રહી ગઈ. તેમનું સામાજિક અને સાંસ્કૃતિક જીવન પણ અન્ય સામાજિક સમૂહોથી અલગ હતું. સ્વાભાવિક છે, એ સાથે રહેતા જ ન હોય તો ક્યાંથી આપણી જેમ જીવતા આવડે? એ દુર્ગમ જંગલોમાં રહે તો પ્રાણીઓ જેવું જીવન જીવે.
એ જાતિના લોકો અનેક પેઢીઓથી અલગ વસવાટ અને એકાકી જીવન જીવતા હતા, તેથી તેઓ વિકાસ સાધી શક્યા નહીં. તેઓ તેમના વિસ્તારમાં મહેનતના પ્રમાણમાં ખૂબ ઓછા વળતરવાળી પ્રવૃત્તિઓ કરે છે. એટલે કે ટૂંકમાં એ લોકો જે પ્રવૃત્તિઓ કરે ને એ બધી પ્રાથમિક પ્રવૃત્તિઓ હોય અને પ્રાથમિક પ્રવૃત્તિનું વળતર એટલા બધા પ્રમાણમાં મળે નહીં. આમ ઉપરયુક્ત કારણોને લીધે તેમની આર્થિક સ્થિતિ ખૂબ નબળી રહી ગઈ અને સમાજમાં એનું સ્થાન વધારે પડતું ક્યાંય આગળ આવ્યું નહીં. હવે આપણે જોઈએ લઘુમતીઓ વિશે કે ભારતમાં લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ અને કલ્યાણ અને રક્ષણ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ કરી છે. કેમ કે જો સમાજની અંદર એ લોકો આવા પછાત રહી ગયા તો એને આગળ લઈ આવવા માટે પ્રયત્નો તો કરવા પડશે ને. તો આવા પ્રયત્ન કરવા માટે બંધારણની અંદર ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી કે જેથી કરીને એ લોકો પણ માન્ય સમાજની સાથે માનભર્યું અને સારું ગુણવત્તાયુક્ત જીવન જીવી શકે. ભારતના બંધારણે દેશના બધા જ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. દેશની દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય એ માટે જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા કે લિંગના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. કેમ કે આપણા બંધારણની અંદર જ આ બધી વસ્તુઓની જોગવાઈ કરવામાં આવી છે કે વ્યક્તિ કઈ જાતિનો છે, કઈ જ્ઞાતિનો છે, કેવો ધર્મ પાળે છે, કેવી ભાષા બોલે છે, કે લિંગ એટલે કે સ્ત્રી પુરુષ છે. આવી રીતે આપણે કોઈની સાથે ભેદભાવ કરી શકીએ નહીં. રાજ્યોને મળેલા અધિકારોની રૂએ તે કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા તેમજ નબળા અને પછાત વર્ગોનું રક્ષણ કરવા બંધારણની મર્યાદામાં રહીને કેટલાક મૂળભૂત હકો પર પ્રતિબંધ મૂકી શકે છે. કેમ કે રાજ્યએ આવી રીતે કાયદાઓ તો બનાવી નાખ્યા, હવે રાજ્યએ જોવાનું છે કે પોતાના રાજ્યને કેવી રીતે કલ્યાણકારી રાજ્ય બનાવવું અને આવા પછાત અને નબળા વર્ગોનું રક્ષણ કઈ રીતે કરી શકાય, એના માટે કઈ કઈ યોજનાઓ બનાવી શકાય. એટલા માટે પોતાના રાજ્યની અંદર રહેલા આવા જે લોકો છે એ લોકો પણ સમાજની અંદર કેવી રીતે આગળ મૂકી શકે અને બીજા લોકોને જેના મૂળભૂત હકો મળે છે તો કે એની ઉપર કઈ રીતે પ્રતિબંધ મૂકી શકે છે. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર દરેક નાગરિકને કોઈ પણ ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા આપે છે. કેમ કે આપણે તો બંધારણની અંદર જ સર્વધર્મ સમભાવ આપ્યો છે. તમે ધારો તે ધર્મ પાળી શકો, તમને કોઈ રોકી શકે નહીં અને તમે પોતાની જાતે ધર્મ પરિવર્તન કરવું હોય તો પણ કરી શકે. આપણે કોઈ પણ વ્યક્તિને એવી રીતે અટકાવી શકતા નથી. લઘુમતીઓ નબળા વર્ગો અને પછાત વર્ગોને દેશની વિચારધારામાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવા માટે તેમને બંધારણીય હકો આપવામાં આવ્યા છે. એટલે કે આવી રીતે લઘુમતીઓ કે નબળા વર્ગોને જો કોઈ પ્રશ્ન થાય તો કંઈ કોર્ટ એમ ના કહી શકે કે તમે લઘુમતી છો તો તમને નહીં મળે, કેમ કે બંધારણની અંદર બધાને સમાન તક આપવામાં આવી છે. તેને પણ પોતાનો વિચાર છે રજૂ કરવાની છૂટ છે અને એને બંધારણની અંદર દરજ્જો આપવામાં આવ્યો છે, તે તેનો બંધારણીય હક છે. દેશની પંચવર્ષીય યોજનાઓમાં આ વર્ગોના વિકાસ અને કલ્યાણ માટે વિશેષ ધ્યાન આપવામાં આવે.